નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં તમારી સમક્ષ gala assignment બુક બે હજાર છવ્વીસના વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર પાંચના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન લઈને આવી ચૂકી છું. અગાઉના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર એકથી ચાર અને પ્રશ્નપત્ર પાંચના વિભાગ એનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ઉપરાંત જે gala assignment બુક છે એ તમારે જો ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીં આપેલી website W W W dot Navneet store dot com પરથી પણ તમે પ્રાપ્ત કરી શકો છો. અને જો અસાઇનમેન્ટ બુકની તમારે ઓનલાઈન ફ્રી આન્સર કી પ્રાપ્ત કરવી હોય તો બુકની પાછળના ભાગમાં એક સ્કેનર આપેલું છે. જેવું તમે આ સ્કેનર સ્કેન કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની એક એપ્લિકેશન ડાઉનલોડ થશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા બાદ એમની અંદર જે બેઝિક ડિટેલ એડ કરવાની આવે છે, બેઝિક ડિટેલ એડ કરશો ત્યારબાદ એમની અંદર છેલ્લે એડ કરવાનો આવે છે એક્સેસ કોડ, જે બુકની અંદર સ્કેનરની બાજુમાં સાઈડમાં આપેલો છે. જો આ એક્સેસ કોડ તમે એડ કરો છો એટલે તમારા સ્માર્ટફોનની અંદર સ્માર્ટ ડીજી બુક નામની સોરી ફ્રી આન્સર કી છે એ તમને પ્રાપ્ત થઈ શકે છે. ઉપરાંત અસાઇનમેન્ટ બુકનું જો તમારે માસ્ટર સોલ્યુશન પણ પ્રાપ્ત કરવું હોય તો આ માસ્ટર સોલ્યુશન છે ટૂંક સમયમાં જ નજીકના બુક સેલરને ત્યાંથી તમને ઉપલબ્ધ થઈ જશે અને ત્યાંથી તમે પ્રાપ્ત કરી શકો છો. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ હોય છે જુદા જુદા તમામ વિષયો માટે ઉપલબ્ધ થઈ ચૂક્યા છે અને આ તમામે તમામ વિષયોના પ્રશ્ન સંગ્રહો છે તમને નજીકના બુક સેલરને ત્યાંથી પ્રાપ્ત થઈ શકે છે. તો શરૂ કરીએ આજે આપણે પ્રશ્નપત્ર પાંચના વિભાગ ડીનો પ્રશ્ન નંબર પહેલો. પદાર્થ એક્સનું દ્રાવણ છે એ ધોળવા માટે વપરાય છે, એટલે દિવાલને રંગ કરવા માટે કંઈક વાપરી શકાય છે. તો પદાર્થ એક્સનું નામ આપો, એ પદાર્થ કયો હશે, સાથે સાથે એમનું સૂત્ર પણ લખવાનું છે. આ ઉપરાંત પદાર્થ એક્સ છે એમની પાણી સાથેની પ્રક્રિયા પણ લખવાની છે. પહેલું કીધું પદાર્થ કયો છે એ ઓળખવાનો છે અને ત્યાર પછી એમની પાણી સાથેની પ્રક્રિયા કરતા શું થાય છે જોવાનું છે. તો દિવાલને ધોળવા માટે વપરાતો પદાર્થ આપણને ખ્યાલ જ છે કયો છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે. એનું અણુસૂત્ર શું થાય કેલ્શિયમ ઓક્સાઇડનું? સીએઓ. પાણી સાથે જો એ પ્રક્રિયા કરે તો તીવ્રતાથી પ્રક્રિયા કરીને ચૂનાનું નીતર્યું પાણી સીએઓએચ ટ્વાઇસ બનાવે છે અને અધિક પ્રમાણમાં શું મુક્ત કરે છે? ઉષ્મા મુક્ત કરે છે. એટલે પ્રક્રિયા જોઈએ તો કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની પ્રક્રિયા થાય તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સીએઓએચ ટ્વાઇસ એટલે કે ચૂનાનું નીતર્યું પાણી બને છે અને સાથે સાથે આપણને ઉષ્મા ઉર્જા છે એ પણ આપણને પ્રાપ્ત થતી જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
ભૂંજન અને કેલ્સિનેશનની સમજૂતી આપવાની છે. બે પ્રક્રિયા પૂછેલી છે, ભૂંજન અને કેલ્સિનેશન. તો ભૂંજન એટલે શું? સૌપ્રથમ આવશે સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ. કઈ આવશે? સલ્ફાઇડ યુક્ત. મધ્યમ સક્રિય ધાતુમાં પદ્ધતિ વપરાય છે, જેમાં બે પ્રકારની ધાતુ હોય છે, એક તો સલ્ફાઇડ યુક્ત અને બીજી હોય છે કાર્બોનેટ યુક્ત. તો યાદ રાખવાનું, કેલ્સિનેશન આવે એટલે કાર્બોનેટ, ક ક યાદ રાખવાનું. તો વાહે ભૂંજનમાં કઈ વધી? સલ્ફાઇડ યુક્ત. સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ હોય છે, એમને વધારે માત્રામાં હવાની હાજરી, વધારે હવાની હાજરીમાં જો સખત ને સખત ગરમ કરવામાં આવે છે તો ધાતુ ઓક્સાઇડની અંદર ફેરવાઈ જાય છે. આ પ્રક્રિયાને કહેવામાં આવે છે ભૂંજન. ઉદાહરણ તરીકે અહીંયા આપેલું છે સમીકરણ ઝેડ એન ઝિંકના સલ્ફાઇડની જો ઓક્સિજનની હાજરીમાં વધારે માત્રામાં ગરમ કરવામાં આવે, દહન કરવામાં આવે તો ધાતુ ઓક્સાઇડમાં એટલે ઝિંક ઓક્સાઇડ બને છે અને સાથે સાથે સલ્ફર ડાયોક્સાઇડ વાયુ છૂટો પડે છે. કેલ્સિનેશન એટલે શું? ધાતુ લેવાની છે કાર્બોનેટ યુક્ત, એ ધાતુને મર્યાદિત હવાની હાજરીમાં જ્યારે સખત ગરમ કરવામાં આવે છે તો પણ ધાતુ છે એ પોતાના ઓક્સાઇડની અંદર ફેરવાઈ જાય છે, જે પ્રક્રિયાને કહેવામાં આવે છે કેલ્સિનેશન. ઉદાહરણ તરીકે Z N C O three calcium કાર્બોનેટને ગરમ કરવામાં આવે છે મર્યાદિત હવામાં તો ઝિંક ઓક્સાઇડ બને છે અને સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ સીઓ ટુ વાયુ પણ આપણને ઉત્પન્ન થતો જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ માટે ટૂંક સમયમાં જ આઈએમપી બેચ શરૂ થવા જઈ રહી છે, જે બેચમાં એક સબ્જેક્ટની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા. જે બે આ સબ્જેક્ટની સોરી આ બેચની વિશેષતા કયા કયા પ્રકારની છે? તો બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરાયેલા તમામ પ્રકરણોના આઈએમપી પ્રશ્નો હશે. આ ઉપરાંત તેમના લાઈવ લેક્ચર અને રેકોર્ડેડ લેક્ચર પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની તમને સમજૂતી મળે છે. યોગ્ય રીતે તમને સુપર ક્વોલિટી સાથેની પીડીએફ પ્રાપ્ત થઈ શકે છે. તમારા કોઈ પણ પ્રશ્નનો ડાઉટ હશે તો ડાઉટ સોલ્વિંગ ક્લાસ અલગથી રાખેલા છે. આ ઉપરાંત તમને વોટ્સઅપ સપોર્ટ પણ પ્રાપ્ત થઈ શકે છે અને બોર્ડના જે લાસ્ટ યરના ક્વેશ્ચન પેપર છે એ તમામે તમામ ક્વેશ્ચન પેપરનું તમને સમજૂતી સાથેનું સોલ્યુશન પણ પ્રાપ્ત થઈ શકે છે. તો આ બેચની વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. શરૂ કરીએ આગળ નેક્સ્ટ પ્રશ્ન. તફાવતના બે મુદ્દા લખો. પહેલું છે જારક શ્વસન અને બીજું છે અજારક શ્વસન. જારક શ્વસન એટલે શું? તો જે પ્રક્રિયામાં ઓક્સિજન એટલે ઓટુ નો ઉપયોગ થતો હોય જેમને કહેવાય જારક શ્વસન, અને જે પ્રક્રિયામાં ઓટુ નો ઉપયોગ થતો નથી નથી થતો તો કયું શ્વસન? અજારક. જારક શ્વસનની પ્રક્રિયાને અંતે આપણને સીઓ ટુ અને એચ ટુ ઓ ઉત્પન્ન થયેલો જોવા મળે છે. જ્યારે અજારક શ્વસનમાં જો પ્રાણીજન્ય માધ્યમ હોય તો આપણને લેક્ટિક એસિડ ઉત્પન્ન થતો જોવા મળે છે અને જો વનસ્પતિજન્ય માધ્યમ હોય તો ઇથેનોલ અને સીઓ ટુ ઉત્પન્ન થતો જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
વાનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવવાના છે. કયા કયા ફાયદા થઈ શકે છે? તો વાનસ્પતિક પ્રજનનની તકનીકો એટલે કે રીતો કઈ કઈ છે? તો કલમ, દાબ કલમ અને આરોપણનો ઉપયોગ કરીને, આ વિવિધ પ્રકારની પદ્ધતિઓનો ઉપયોગ કરીને આપણે શેરડી, ગુલાબ અને દ્રાક્ષ જેવી ઘણી બધી વનસ્પતિઓનો ઉછેર કરી શકીએ છીએ. આ ઉપરાંત વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી જે વનસ્પતિ છે એમની અંદર ઝડપથી પુષ્પ અને ફળ આવી શકે છે, એટલે ફૂલ અને ફળ જલ્દી આવે છે. ત્યાર પછી જે વનસ્પતિએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી હોય એવી વનસ્પતિઓનો ઉછેર પણ વાનસ્પતિક પ્રજનન દ્વારા થઈ શકે છે. ઉદાહરણ તરીકે કેરી, નારંગી, ગુલાબ અને મોગરા વગેરે જેવી વનસ્પતિ કે જેમાંથી બીજ ઉત્પન્ન થઈ શકતા નથી, છતાં પણ જો એમનો ઉછેર કરવો હોય તો આ વાનસ્પતિક પ્રજનનની રીતે આપણે ઉછેર કરી શકીએ છીએ. આગળ જોઈએ નેક્સ્ટ. પુષ્પના આયામ છેદની માત્ર ને માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. આ આકૃતિ છે એ ખાસ યાદ રાખવાની છે, મોસ્ટ આઈએમપી છે. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે સૌ પ્રથમ પુષ્પની નીચે જે આવેલા છે પર્ણ જેવો આકાર, જેમને કહેવાય છે વજ્રપત્ર, જે પુષ્પનું કળી અવસ્થામાં હોય ત્યારે રક્ષણ કરે છે. ત્યાર પછી ઉપરનો જે પુષ્પનો ભાગ છે એ પુષ્પનો ભાગ જે આકર્ષક હોય છે, રંગયુક્ત હોય છે, જેમને કહેવામાં આવે છે દલપત્ર. ત્યાર પછી એમની અંદર આવેલું હોય છે ઉપરની સાઈડ જે હોય છે પરાગાશય અને પુકેસર તંતુ, જે પુકેસર ચક્રના ભાગો છે. આ ઉપરાંત ત્રિકેસર ચક્રના ભાગો જોઈએ તો પરાગાસન, સૌથી ઉપરનો તલસ્થ ફૂલેલો ભાગ, પાતળી નળી જેવો ભાગ જેને કહેવાય પરાગવાહિની, અંદર આવેલો જે થોડોક ફૂલેલો ભાગ છે જેમને કહેવામાં આવે છે અંડાશય તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણેય ભાગો છે એ સ્ત્રીકેસર ચક્રના ભાગો છે. આગળ જોઈએ નેક્સ્ટ. પ્રેક્ષાને પોતાની આંખની ખામી દૂર કરવા માટે માઇનસ બે પોઈન્ટ ઝીરો ડી પાવરના પાવર આપેલો છે ઋણ, તો કયા પ્રકારના ચશ્માની જરૂર પડે છે? આ ખામી છે તો દૂર કરવા માટે કયા ચશ્મા વાપરશે? તો નીચે કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તેની આંખની ખામી છે એ કયા પ્રકારની હશે અને ખામી દૂર કરવા માટે વપરાતા લેન્સનો પ્રકાર જણાવો. તો ખ્યાલ આવી જાય, ઋણ ઋણ પાવર છે એટલે ખામી કઈ હશે? લઘુ દ્રષ્ટિની ખામી હશે. એના માટે કયા પ્રકારના લેન્સનો ઉપયોગ થાય છે? અંતર્ગોળ લેન્સ વપરાય છે. ત્યાર પછી નેક્સ્ટ, આ ખામી ઉત્પન્ન થવાનું વૈજ્ઞાનિક કારણ આપો. એટલે લઘુ દ્રષ્ટિની ખામી છે શેના કારણે થઈ શકે છે? તો આંખના લેન્સની છે એ વક્રતા વધારે હોય. વક્રતા વધારે એટલે શું? કે એમની કેન્દ્ર લંબાઈ છે યોગ્ય રીતે ઘટી શકતી ન હોય. આ ઉપરાંત જે આંખનો ડોળો છે એ કેવો થઈ જાય છે? લાંબો થઈ જાય છે. એટલે શું? તો નેત્રપટલ અને આંખનો લેન્સ છે એમની વચ્ચેનું અંતર છે એ વધી જાય છે, એમને કહેવાય આંખનો ડોળો લાંબો. જરૂરિયાત મુજબ છે એ જાડો થઈ શકતો ન હોય, પરિણામે આ લઘુદ્રષ્ટિની ખામી છે એ ઉદ્ભવી શકે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
આગળ વધતા પહેલા વહેલા વિદ્યાર્થી મિત્રો, જે gala assignment બુક બે હજાર છવ્વીસ છે એનું તમારે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જો પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવું હોય તો આ પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત કરવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો contact number seven zero four six double two double two five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, વિદ્યુત પરિપથની રેખાકૃતિ એટલે શું? એટલે આકૃતિ કોને કહેવાય? આ ઉપરાંત બેટરી, વિદ્યુત બલ્બ, એમીટર અને બંધ કળ ધરાવતી નામ નિર્દેશનવાળી વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરી રૈવાજિક વિદ્યુત પ્રવાહની દિશા પણ દર્શાવવાની છે. એટલે વિદ્યુત પ્રવાહનું વહન કરતું આપણે આકૃતિ દોરવાની છે. પહેલા કોને કહેવાય રેખાકૃતિ? તો જે આકૃતિની અંદર રેખાકૃતિ એટલે કે જે આકૃતિની અંદર જુદા જુદા વિદ્યુતના ઘટકોના સાપેક્ષ સ્થાન અને જોડાણો તેમની વિદ્યુત સંજ્ઞાઓ સાથે દર્શાવવામાં આવેલા, એટલે વિદ્યુત સંજ્ઞાઓનો ઉપયોગ કરેલો હોય તો એવી આકૃતિને વિદ્યુત પરિપથની રેખાકૃતિ તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ વિદ્યુત બલ્બ માટેની સંજ્ઞા, ત્યાર પછી એમીટર માટેની સંજ્ઞા, કળ માટેની સંજ્ઞા, ત્યાર પછી બેટરી માટેની સંજ્ઞા, જેમને કહેવામાં આવે છે શું છે? વિદ્યુત પરિપથની રેખાકૃતિ. અને વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવેલ છે બેટરીના ધન છેડાથી નીકળીને ત્યાર પછી વહન પામીને બેટરીના ઋણ છેડામાં આવે છે. એટલે વ્યવસ્થિત રીતે આપણે વિદ્યુત પ્રવાહની દિશા પણ દર્શાવવાની છે. આગળ જોઈએ નેક્સ્ટ, વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપો, ત્યારબાદ એમનું સૂત્ર લખો અને એના એકમને પણ વ્યાખ્યાયિત કરવાનો છે. તો વિદ્યુત પ્રવાહ એટલે શું? વાહકના કોઈ પણ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા વિદ્યુત ભારના ચોખ્ખા જથ્થાને, બે વસ્તુ યાદ રાખવાની, એકમ સમય અને વિદ્યુત ભારનો ચોખ્ખો જથ્થો, એમને શું કહેવામાં આવે છે? વિદ્યુત પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. જો વાહકના કોઈ પણ આડછેદમાંથી ટી સમયમાં આપણે વ્યાખ્યા આપવાની છે ને, તો ટી સમયમાં પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો ક્યુ હોય તો વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ કેટલો થાય? વિદ્યુત પ્રવાહ આઈ બરાબર ક્યુ ના છેદમાં ટી. હવે આપણે એનો એકમ જોઈએ. વિદ્યુત ભારનો એસઆઈ એકમ થાય છે કુલંબ અને સમયનો એસઆઈ એકમ થાય છે સેકન્ડ. તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ શું થશે? વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ આ ઉપરાંત એમ્પિયર તરીકે પણ ઓળખવામાં આવે છે, જે કોના નામ પરથી રાખવામાં આવેલો છે? તો એક વૈજ્ઞાનિક છે એન્દ્રે મેરી એમ્પિયર. એન્દ્રે મેરી એમ્પિયરની યાદમાં એમનો બીજો એસઆઈ એકમ રાખવામાં આવેલો છે, કયો? એમ્પિયર. આ ઉપરાંત એનો બીજો એસઆઈ એકમ થઈ શકે છે કુલંબ પ્રતિ સેકન્ડ. વિદ્યુત પ્રવાહનો એકમ છે કુલંબ પ્રતિ સેકન્ડ. આગળ જ જોઈએ આપણે, વિદ્યુત ભારનો એકમ છે કુલંબ અને સમયનો એકમ છે સેકન્ડ, તો એ પરથી કુલંબ પ્રતિ સેકન્ડ પણ લેવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ, આમ સમીકરણ અગિયાર પોઈન્ટ એક પરથી, એટલે આગળ આપણે સમીકરણ જોયું આઈ બરાબર ક્યુના છેદમાં ટી, એમના પરથી એમનો એક એમ્પિયર, આઈનો એકમ આપણે એમ્પિયર લીધો, ક્યુનો કુલંબ અને ટીનો એટલે સમયનો સેકન્ડ. તો એ બરાબર સીના છેદમાં એસ એટલે કુલંબ પ્રતિ સેકન્ડ. આ પરથી આપણે જો એક એમ્પિયર છે એમની વ્યાખ્યા આપવી હોય તો એકમની વ્યાખ્યા કેવી રીતે આપી શકાય? જો વાહકના કોઈ પણ આડછેદમાંથી એક સેકન્ડમાં એક કુલંબ વિદ્યુત ભારનો જથ્થો પસાર થતો હોય તો વાહકમાંથી એક એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થાય છે એમ કહી શકાય છે. એટલે એક એમ્પિયર બરાબર એક કુલંબ પ્રતિ એક સેકન્ડ. આગળ જોઈએ નેક્સ્ટ. હોકાયંત્રની સોયને જો ગજિયા ચુંબકની નજીક લઈ જવામાં આવે તેનું કોણાવર્તન શા માટે થાય છે એની સમજૂતી આપવાની છે. તો જોઈએ તો હોકાયંત્રની સોય છે એક નાનો ગજિયો ચુંબક જ છે, એટલે ગજિયા ચુંબકની જેમ જ વર્તે છે, જેનો એક છેડો છે એ ઉત્તર ધ્રુવ છે અને બીજો છેડો કેવો છે? દક્ષિણ ધ્રુવ તરીકે વર્તે છે. એટલે જો એમને ગજિયા ચુંબકની પાસે લાવવામાં આવે તો સોયના ધ્રુવો ઉપર ગજિયા ચુંબક દ્વારા ચુંબકીય ક્ષેત્રને લીધે શું લાગે છે? બળો લાગે છે. આ બળના પરિણામે સોયનું શું થાય છે? કોણાવર્તન થાય છે. બે ગજિયા ચુંબકને નજીક લાવે તો બંનેનું આકર્ષણ થાય, એટલે બંને ઉપર બળો લાગે છે. તો આ સોય ઉપર અને ગજિયા ચુંબક ઉપર બળો લાગે છે, પરિણામે સોયનું શું દર્શાવે છે? કોણાવર્તન. અહીંયા ધ્યાન રાખવાનું છે કે હોકાયંત્રની જ્યારે ગજિયા ચુંબકની પાસે લાવવામાં આવે છે ત્યારે સોય પર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રને કારણે તથા ગજિયા ચુંબકના ચુંબકીય ક્ષેત્રને કારણે પણ બળ લાગે છે, એટલે બે બળો લાગે, એક તો પૃથ્વીનું અને એક ગજિયા ચુંબકનું. તેથી તેનું કોણાવર્તન થાય છે અને તે છે એ છેલ્લે પરિણામી બળને, એટલે જે દિશામાં બળ વધારે હશે એ બળની દિશામાં શું થાય છે? સોય છે એ સ્થિર થઈ જતી આપણને જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કયા કયા પ્રકારની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? આપણે જે વિવિધ પ્રકારનો કચરો ઉત્પન્ન કરીએ છીએ, વિઘટનના આધારે જોઈએ તો જે વિઘટનીય અને જે અવિઘટનીય. વિઘટનીય હોય તો એમનું વિઘટન થઈ જાય, પરિણામે એમનાથી જે હાનિકારક અસરો ઉત્પન્ન થાય છે એ ઓછી થાય છે, પરંતુ અવિઘટનીય કચરો છે એમના કારણે વધારે પ્રકારની હાનિકારક અસરો અને સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો કયા કયા સમસ્યાઓ ઉત્પન્ન થાય? તો સૌ પ્રથમ એ સર્જે છે જૈવિક વિશાલનની સમસ્યા. ત્યાર પછી પર્યાવરણમાં એકત્રિત થઈ જાય એટલે પ્રદૂષણની સમસ્યા પણ આવે છે. આ ઉપરાંત આ કચરાને જો ભૂમિની અંદર દાટવામાં આવે છે તો ભૂમિમાં એટલે જમીનની અંદરથી વનસ્પતિઓની વૃદ્ધિ પણ અટકાવી શકે છે અને પર્યાવરણમાં એ લાંબો સમય સુધી જળવાઈ રહે છે, એટલે નિવસન તંત્રના વિવિધ પ્રકારના જે ઘટકો છે અથવા તો આહાર શૃંખલા છે એમને પણ અસર કરી શકે છે. ત્યાર પછી એવું આહાર શૃંખલામાં અસંતુલન કરે છે અને અંતે નિવસન તંત્રના વિવિધ પ્રકારની સમસ્યાઓ સર્જે છે. જેનાથી આ બધી અસરોને દૂર કરવા માટે આપણે જે અવિઘટનીય કચરો છે એમનો ઉપયોગ જેમ બને એમ ઓછો કરવો જોઈએ.
આગળ જોઈએ નેક્સ્ટ, ઓઝોન સ્તરના વિઘટનને સીમિત કરવા માટે કયા કયા પ્રકારના પગલાં લેવા છે, એટલે કયા કયા પગલાં લેવામાં આવે છે? તો ઓઝોન સ્તરના વિઘટનને સીમિત કરવા એટલે સૌપ્રથમ ફેલાય તો છે સીએફસી દ્વારા, એટલે ક્લોરોફ્લોરોકાર્બન્સ દ્વારા. તો આનો ઉપયોગ ઘટાડવા માટે, એટલે સીએફસી નો ઉપયોગ ઘટાડવા માટે ઓગણીસો ને સત્યાસીમાં યુએનઈપી, આ ખાસ યાદ રાખજો, આનું પૂરું નામ એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે. યુએનઈપી નું પૂર્ણ નામ જણાવો. અંગ્રેજીમાં એનું નામ જોઈએ તો યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, અને જો ગુજરાતી કરીએ તો સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ. એની અંદર નક્કી કરવામાં આવેલું છે તે મુજબ સીએફસી નું ઉત્પાદન છે એ ઓગણીસો ને છ્યાસીના સ્તરે સીમિત કરવામાં, એટલે જેટલું ઉત્પાદન થયું હતું એટલું જ, ત્યાર પછી એના ઉત્પાદનમાં જેમ બને એમ ઘટાડો કરવાનું નક્કી કરવામાં આવેલું છે. એના દ્વારા શું થશે? ઓઝોન સ્તરનું રક્ષણ કરી શકાશે અને એના હાનિકારક વિકરણોની અસર છે એ પણ આપણે ઘટાડી શકીએ છીએ. આગળ જોઈએ નેક્સ્ટ, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું શું થઈ શકે છે? એટલે જો હિમોગ્લોબિન ઘટતું હોય તો આપણને શું થાય? તો હિમોગ્લોબિનની અસર ઉણપને કારણે શરીરની અંદર છે એક પ્રકારનો રોગ થાય છે, જેમને કહેવામાં આવે છે પાંડુ રોગ અથવા તો એનિમિયા તરીકે ઓળખવામાં આવે છે. પરિણામે શું થાય છે? આપણા શરીરના જે કોષો છે એમને કોષીય શ્વસન માટે પૂરતા પ્રમાણમાં ઓટુ એટલે ઓક્સિજન વાયુ મળતો નથી, જેના કારણે છે ઓછી શક્તિ પ્રાપ્ત થઈ શકે છે. એ સ્થિતિમાં આપણને શું થાય? તો શરીરમાં અશક્તિ લાગે, થાક લાગે અને સૌથી વધારે કંટાળાજનક પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે અને વ્યક્તિને કોઈ પણ કાર્ય કરવાની ઈચ્છા પણ થતી નથી. આગળ જોઈએ નેક્સ્ટ, ચુંબકીય ક્ષેત્રને લંબ મૂકેલા વિદ્યુત પ્રવાહ આધારિત સુરેખવાહક તાર દ્વારા અનુભવાતા બળની દિશા જો નક્કી કરવી હોય તો તે માટેનો એક નિયમનું નામ આપો અને નિયમની સમજૂતી આકૃતિ દોરીને આપો. તો જોઈએ કયો નિયમ વપરાય છે? તો વપરાય છે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. શું કહે છે આ નિયમ? તો ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ એટલે તમારા ડાબા હાથનો જે અંગૂઠો છે, ત્યાર પછી છે પ્રથમ આંગળી અને વચ્ચેની આંગળી, આ ત્રણેયને એવી રીતે પસાર કરો અથવા તો એવી રીતે રાખો કે જેઓ એકબીજાને પરસ્પર લંબ રહે, એટલે ત્રણેય વસ્તુ લંબ રહે, આકૃતિમાં દર્શાવેલું જ છે. પ્રથમ આંગળી છે એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં હોય છે, એટલે પહેલી આંગળી કઈ શું દર્શાવે છે? ચુંબકીય ક્ષેત્રની દિશા. હાથ કયો લેવાનો છે? ડાબો હાથ. ત્યાર પછી વચ્ચેની જે બીજી આંગળી છે એ બીજી આંગળી દર્શાવે છે વિદ્યુત પ્રવાહની દિશા, અહીંયા દર્શાવેલી છે વિદ્યુત પ્રવાહની દિશા. ત્યાર પછી છે અંગૂઠો છે એની દિશા કઈ દિશા તો હોય છે? વાહક પર લાગતા બળની દિશામાં, એટલે અંગૂઠો દર્શાવે છે બળ. ત્રણ વસ્તુ યાદ રાખવાની, પ્રથમ આંગળી, વચ્ચેની આંગળી અને અંગૂઠો. પ્રથમ આંગળી હોય છે એ ચુંબકીય ક્ષેત્ર દર્શાવે, વચ્ચેની આંગળી છે એ વિદ્યુત પ્રવાહની દિશા દર્શાવે અને અંગૂઠો છે એ બળની દિશા દર્શાવતો હોય છે, જેમને કહેવામાં આવે છે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. આગળ જોઈએ નેક્સ્ટ, આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે તમામ અપડેટ્સ છે એ અપડેટ્સની જાણકારી તાત્કાલિક મેળવવા માટે આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે seven zero four six double two double two five four પર કોન્ટેક્ટ કરી શકો છો. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે પ્રશ્નપત્ર પાંચના વિભાગ બીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમને અમારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય.